કઠલાલ પોલીસ અને વાહન ચાલક વચ્ચે થયેલી તંગીનો વિડિયો વાયરલ. કઠલાલ નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે પર ઘરના સામાન ભરેલી વાન સાથે ચાલક અને પોલીસ કર્મચારી વચ્ચે થયેલી તંગની ઘટના ચર્ચાનો વિષય બની છે. કઠલાલ બ્રિજ પર બનેલી ઘટનાનો વિડિયો વાયરલ થયો છે, જેમાં સ્પષ્ટ જોવા મળે છે કે પોલીસ કર્મચારી વાહન ચાલકને દંડ કરવા માટે દબાણ કરી રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે પોલીસ કર્મચારી વાહન ચાલક સાથે ઉગ્રવાદ વિવાદ કરી રહ્યો છે અને દંડ લગાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. વિડીયોમાં અપશબ્દો પણ બોલાતા સ્પષ્ટ સાંભળાઈ શકે છે. વાહન ચાલકે પોતાની સુરક્ષા માટે ઘટનાનો વિડીયો રેકોર્ડ કરવાનું શરૂ કરતા પોલીસ કર્મચારીએ રેકોર્ડિંગ બંધ કરવા માટે દાદાગીરી બતાવવાની કોશિશ કરી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે જ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. કઠલાલ પીઆઈએ આ મામલે નિવેદન આપતા જણાવ્યું કે પોલીસ સ્ટાફ વાહન ચેકિંગ માટે તૈનાત હતો. જ્યારે વાહન ચાલકને વાહન રોકવા માટે કહ્યું ત્યારે તેણે ઇનકાર કર્યો, જેના પગલે વિવાદ થયો. હાલ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે અને સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોની પણ તપાસ કરી રહ્યાની માહિતી મળી છે.
એને જે કરવું હોય કરે, એની મને ચિંતા નહીં.
એક ડાલાવાળો મગજમારી કરે છે.
તું યાર છોડ ને, હું તને કહું ને.
ગાડી લઈને જલ્દી આવો.
હા, ફોન તો ફોને શોધી નાખી.
ઓય, દંડો મારવાની તાકાત નથી.
તું તું વિડીયો ઉતારે ને ફોને કર કર તું લે લે, હાથ લઈ લે.
હા, લાઈવ કરીશ.
પણ એમ આડે ધડ તો પછી
એમ તો ના ચાલે, જોજો, હરું કહું છું.
એ વિડીયો
કોઈ પરમિશન
હા, ઉતારીશ, મારી પરવાનગી છે સાહેબ, ઉતારીશ.
મારવાની પરવાનગી નથી.
તમને હું રોકું છું, તમે મને દંડો ઊંચો કરો છો.
એને જે વિડીયો ઉતારો ઉતારે, પણ તું મને હાથ શું લે પકડો? મારા હાથ શું લે પકડો?
વિડીયો બનાવો.
એક જ મારે ને તો આ ફોનના તગડા થઈ જાય. તું ભલે ને ઉતાર, ઉતાર, જે ઉતારવું ઉતાર. હે
બોલે બોલે કોઈ બેન બેઠી હોય તો
તારે, હા, તાર જે ઉતારવું ઉતાર જા.
તમે આવડે એમ આડે ધડ બોલે, બોલવાની તો સભ્યતા રાખો.
તારે
અરે પણ તમે બોલ્યા એ તો
ગાળ કોણ બોલ્યું? કોણ બોલ્યું ગાળ?
તું
બોલ્યો ને એટલે.
કોણ બોલ્યું?
ગાળ બોલ્યો, તે ગાળ બોલી.
તમે બોલ્યા છો. એ તમે આવડી, તમે ગાળ બોલ્યા છો, બરાબર છે?
તારો વિડીયો હું ઉતારું, તું શું ઉતારો મારો? તને આવડે ને, મને નહીં આવડતું. ગુણવાન.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.